અમદાવાદના શાહપુર દરવાજા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 126મી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. કોંગ્રેસ દ્વારા કેક કાપીને જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે વિરોધ પક્ષ નેતા શંકરસિંહ વાઘેલા, ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિતના કોંગી આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તમામ સમાજના નેતા હતા.
દેશ અને દુનિયાને નવો રસ્તો બતાવનાર, ન ફક્ત દલિતોના મસીહા, દબાયેલા, કચડાયેલા, શોષિત વર્ગના પણ મસીહા, જે દેશનું બંધારણ, જે ધર્મગ્રંથ છે આપણો, દુનિયા જે બંધારણને માને છે, એના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ગુજરાત સાથે બહુ મોટો નાતો હતો.
બાબા સાહેબ આંબેડકર કોઈ દલિતોના નેતા નહોતા, એ સમગ્ર વિશ્વના એક નેતા હતા. દેશનું એક સર્વશ્રેષ્ઠ બંધારણ જેને કહેવાય એ બાબા સાહેબ આંબેડકરે આપ્યું છે. આજે જે દેશનું શાસન ચાલે છે એ શાસન જે ભીમરાવ આંબેડકર સાહેબે જે બંધારણ બનાવ્યું એના લીધે આજે સમાનતા, એકતા અને ભાઈચારાનું જે વાતાવરણ છે એ બાબા સાહેબ આંબેડકરના આજે બંધારણને આધાર.